મંગોલિયામાં 'ખાન ક્વેસ્ટ બે હજાર પચીસમાં ભારતીય સેના સહિત અનેક દેશોની સેનાઓએ ભાગ લીધો. મંગોલિયાની રાજધાની ઉલાન બાટરમાં હાલ બહુરાષ્ટ્રીય સંયુક્ત સૈન્ય અભ્યાસ ખાન ક્વેસ્ટ બે હજાર પચીસની બાવીસમી આવૃત્તિ યોજાઈ રહી છે. આ અભ્યાસમાં ભારત સહિત અનેક દેશોની સેનાઓ ભાગ લઈ રહી છે. અભ્યાસનો મુખ્ય ઉદ્દેશ્ય વિવિધ દેશોની સેનાએ વચ્ચે સંકલન, સહયોગ અને શાંતિ પ્રક્રિયા માટેની તૈયારીઓમાં સુધારો લાવવાનો છે. ભારતની સેનાએ પણ આ અભ્યાસમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો છે અને પોતાના અનુભવો અને કુશળતાઓનું પ્રદર્શન કર્યું છે. ખાન ક્વેસ્ટ અભ્યાસ દ્વારા ભાગ લેનારા દેશો વચ્ચે શાંતિ સ્થાપન અભિયાન, માનવતાવાદી રાહત અને સંયુક્ત ઓપરેશન્સ અંગે તાલીમ આપવામાં આવે છે. ભારતીય સેના માટે આ અભ્યાસ વૈશ્વિક સ્તરે પોતાની ક્ષમતા અને પ્રતિબદ્ધતાને દર્શાવવાનો ઉત્તમ અવસર છે. આ અભ્યાસમાં વિવિધ દેશોની સેનાઓ સાથે મળીને સંયુક્ત કવાયત, તાલીમ અને વ્યવહારિક અભ્યાસો કરવામાં આવે છે. ભારતીય સેના વૈશ્વિક શાંતિ અને સ્થિરતા માટે સતત પ્રતિબદ્ધ છે. યુનાઇટેડ નેશન્સના શાંતિ પ્રક્રિયા અભિયાનોમાં ભારતીય સેનાનો મહત્વપૂર્ણ ફાળો રહ્યો છે. ખાન ક્વેસ્ટ બે હજાર પચીસમાં ભાગ લઈને ભારતીય સેનાએ આંતરરાષ્ટ્રીય સહયોગ, સંકલન અને શાંતિ પ્રક્રિયા માટે પોતાની પ્રતિબદ્ધતા ફરીથી સાબિત કરી છે. આ અભ્યાસથી ભારતીય સેના અને અન્ય દેશોની સેનાઓ વચ્ચે વિશ્વાસ અને સહયોગ વધશે, તેમજ ભવિષ્યમાં સંયુક્ત ઓપરેશન્સ માટે વધુ સારી તૈયારી થઈ શકશે. ખાન ક્વેસ્ટ જેવા અભ્યાસો દ્વારા ભારત વૈશ્વિક સ્તરે પોતાની પ્રતિષ્ઠા અને શક્તિ વધારી રહ્યું છે, જે દેશના રક્ષણ અને આંતરરાષ્ટ્રીય સંબંધો માટે મહત્વપૂર્ણ છે.